નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલ મહુવાસ ગામના નવું ફળિયામાં રહેતા મુકેશ રાણાની પત્નીનું અવસાન પંદર વર્ષ પહેલા થયું હતું. જો કે મુકેશને જાણ થઈ હતી કે તેમની પત્ની સ્વર્ગવાસી અનિલાનું નામ વારસાઈમાં નથી, તેથી તેમણે મામલતદાર કચેરીમાં વાંધા અરજી દાખલ કરી હતી. જમીન બાબતે નાયબ કલેક્ટર વાંસદામાં પંદર મેના રોજ આ અંગેની સુનાવણી થવાની હતી. કિંજલ કુમાર અને પુત્રી મોનાલિસા પતરાના ખુલ્લા શેડમાં રસોઈ બનાવતા હતા, જ્યારે પિતા મુકેશ પરિવાર સાથે ખુરશીમાં બેસીને વાત કરતા હતા. આ દરમિયાન મુકેશ રાણાનો ભાણિયો ઉમેશ અરવિંદ ગામિતે ઘર તરફથી કુહાડી લઈને મુકેશના માથાના પાછળના ભાગે કુહાડી મારી લોહી લુહાણ કરી દીધા હતા અને યુવકના માસા મુકેશ રાણા લોહીના ખાબોચિયામાં ઢળી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. મુકેશને લોહીલુહાણ અને બેભાન અવસ્થામાં તેમજ કુહાડી માથામાં ખૂંપેલી હાલતમાં વાંસદા કોટેજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે હાજર ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પુત્ર આશુતોષ મુકેશ રાણાએ જમીન બાબતે આપસી અદાવત રાખી પિતાને મોતને ઘાટ ઉતારતા વાંસદા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો દાખલ કરી આરોપી ઉમેશ ગામિતની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી તજવીજ હાથ ધરી છે.
ગામની અંદર વાંસદા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર મહુવાસ ગામની અંદર નવા ફળિયાની અંદર રાત્રે મુકેશ રાણા તેમજ આશુતોષ કે જેનો દીકરો થાય છે તે લોકો બધા રાત્રે બેઠા હતા. આ દરમિયાન મરનાર મુકેશ રાણાનો ભત્રીજો આવી તેણે માથાના ભાગે કુવાડેથી મારી અને તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો અને ત્યારબાદ પોલીસે તાત્કાલિક તપાસ કરી આ આ આરોપી ઉમેશ ગામિતની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ હતી અને તેની ફરિયાદ વિગતવારની આશુતોષ કે જે મરનાર મુકેશનો દીકરો થતો હોય તેણે વિગતવારની ફરિયાદ આપેલ હતી. આ જે ઝઘડો જે છે તે જમીનને લઈને વારસાઈ હક બાબતના જમીનના ઝઘડા બાબતને લઈને તકરાર થયેલી હતી.
હથિયાર કબજે કરવામાં આવ્યું છે.
હથિયાર કુહાડી જે તે વખતે જ કબજે કરવામાં આવે.
Okay sir.